નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ, પછી પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, ફિઝિયોથેરાપી છે, તો એની જે એડમિશનની આ વર્ષની જે પ્રક્રિયા છે એ પૂરી થવા ઉપર છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે લોકો જ્યારે MYSY એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના માટે અરજી કરો છો ત્યારે ઘણા લોકોને રજિસ્ટ્રેશન દરમિયાન સમસ્યા આવે છે. ઘણા લોકોને એમ બતાવે છે કે તમે not eligible છો, ઘણા લોકોને એમ બતાવે છે કે તમારો ડેટા ફાઉન્ડ નથી થતો અને ઘણા લોકોને સીબીએસઈ વાળા હોય તો એના મનમાં પ્રશ્ન થાય છે. તો આજના વિડીયોમાં એના માટે શું કરી શકાય, તમારે ઈમેલ કેમ લખવો, એની સંપૂર્ણ માહિતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો અને એડમિશનના તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. હવે સૌથી પહેલાં તમે લોકો જે બ્રાઉઝરનો ઉપયોગ કરતા હોય એ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું છે. તો મેં ગૂગલ ક્રોમ છે એ ઓપન કર્યું છે. હવે જુઓ, ઘણા લોકોને છે ને પહેલાં ડિપાર્ટમેન્ટ પસંદ કરવામાં ઘણા બધા લોકોને ભૂલ થાય છે. તો કયા ડિપાર્ટમેન્ટમાં કયો કોર્સ આવે છે એની માહિતી પહેલાં તમને લોકોને ખ્યાલ હોવી જોઈએ. હવે જુઓ, આ આખી મારી પાસે જે પીડીએફ છે તમે લોકો જોઈ શકો છો. તો પહેલો ડિપાર્ટમેન્ટ છે ટેકનિકલ. તો તમારે લોકો જો કયા કયા બ્રાન્ચમાં તમે એડમિશન મેળવવું હોય તો તમારે ટેકનિકલ પસંદ કરવાનું છે. તો કે બીઈ એટલે પછી બેચલર ઓફ એન્જિનિયરિંગ, પછી અમે સિવિલ હોય, મિકેનિકલ હોય, ગમે તેમાં હોય. જો તમે એન્જિનિયરિંગ બ્રાન્ચમાં એડમિશન લીધું છે તો તમારે લોકોએ ટેકનિકલ પસંદ કરવાનું છે. પછી બી ફાર્મ હોય, બી ટેક હોય, બી વોક હોય, આર્કિટેક્ચર હોય, ફાર્મ ડી ઈ કોર્સ હોય, પછી ડિપ્લોમા અને ડિગ્રીનો ઇન્ટિગ્રેટેડ કોર્સ હોય અને D2D એટલે કે ડિપ્લોમા ટુ ડિગ્રી હોય. જો આટલી બ્રાન્ચમાં તમે એડમિશન લીધું હોય તો તમારે MYSYમાં ટેકનિકલ બ્રાન્ચ છે એ પસંદ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? તમે લોકોએ બી ફાર્મમાં એડમિશન લીધું હોય, ડી ફાર્મમાં લીધું હોય તો પણ તમારે લોકોએ ટેકનિકલ વિભાગ છે એ પસંદ કરવાનો હોય છે. પછી આ બીજી બ્રાન્ચ છે એ ખાસ તમે લોકો જોજો, મેડિકલ. હવે જો મેડિકલમાં પણ ખાસ ધ્યાન રાખજો, જો તમે ડેન્ટલમાં એડમિશન મેળવવું છે, એમબીબીએસમાં એડમિશન મેળવવું છે, ફિઝિયોથેરાપીમાં મેળવવું છે, બીએસસી નર્સિંગ, આ ખાસ ધ્યાન રાખજો. ઘણા લોકો પછી પેરામેડિકલ ગોતતા હોય કે આમાં બ્રાન્ચમાં અમારે પેરામેડિકલ નથી આવતું તો શું અમે કરીએ? તો તમે આ બ્રાન્ચમાં જોઈ લ્યો, બીએસસી નર્સિંગ હોય, પછી આપણે બીપીટી હોય, ઓપ્ટોમેટ્રી હોય, બીપીઓ હોય કે ઓડિયોલોજી હોય, એટલા તમારી પાસે જો એટલા કોર્સમાં તમે એડમિશન લીધું છે, એટલી બ્રાન્ચમાં એડમિશન લીધું છે તો તમારે લોકોને MYSYનો જે ડિપાર્ટમેન્ટ પસંદ આવે છે એમાં તમારે લોકોએ મેડિકલ ડિપાર્ટમેન્ટ પસંદ કરવાનો હોય છે. પછી તમે લોકો જુઓ, આ ખાસ જોજો, આયુર્વેદ હોય, હોમિયોપેથી હોય, નેચરોપેથી હોય ને બીએચએમએસ, એટલે આ તો બીએચએમએસ ને હોમિયોપેથી તો બંને એક જ થાય. તો એ આ બ્રાન્ચમાં તમે એડમિશન લીધું છે તો આયુર્વેદ પસંદ કરવાનું છે. એના પછી તમે લોકો જોઈ શકો છો, તમે લોકોએ જો બીએમાં એડમિશન લીધું હોય, બીબીએ, બીકોમ, બીએસસી, બીસીએ, બીબીએ, એમએસસીમાં એડમિશન લીધું હોય, એમબીએ અથવા તો એમસીએમાં તમે લીધું હોય, હોટલ મેનેજમેન્ટમાં લીધું હોય, બીકોમ એલએલબી ઇન્ટિગ્રેટેડ લીધું હોય તો એમાં તમારે હાયર આવશે.
હાયર એજ્યુકેશન એ વિકલ્પ છે એ તમારે પસંદ કરવાનો રહેશે. પછી ડિપ્લોમામાં પણ તમે લોકો જોઈ શકો છો, જો તમે લોકોએ એએનએમ અને જીએનએમમાં એડમિશન લીધું છે તો તમારે લોકોને નર્સિંગ છે એ પસંદ કરવાનું રહેશે. ક્લિયર? એના પછી તમે લોકો જોઈ શકો છો બેચલર ઓફ વેટરનરી સાયન્સ, એટલે કે તમે લોકોએ વેટરનરીમાં એડમિશન લીધું હોય તો વેટરનરી બ્રાન્ચ અને એગ્રીકલ્ચર અને એનિમલ હસબન્ડરીમાં લીધું હોય તો એગ્રીકલ્ચર. પછી ફોરેસ્ટ્રીમાં ને એ બધામાં તમારે એગ્રીકલ્ચર છે એ જ તમારે લાગુ પડશે. ક્લિયર? હવે જો મેડિકલ ક્ષેત્ર છે ને એમાં ઘણા બધા લોકોને એ ક્વેરી આવે છે કે અમારી જે ડિટેલ છે એ અમને કાં not found બતાવે છે અથવા તો તમે લોકો એલિજિબલ નથી એ બતાવે છે. તો તમારે લોકોએ શું કરવાનું, આ ઈમેલ એડ્રેસ છે એ તમે ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો, mysymedical@gujaratgovernment.edu.in. આ ઈમેલ આઈડી છે એમાં જ તમારે લોકોએ જવાનું છે. એ ઈમેલ આઈડીમાં તમારે શું કરવાનું છે એ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. તો એમાં તમારી જે સમસ્યા આવતી હોય, ઘણા લોકોનો રેકોર્ડ ફાઉન્ડ ન થતો હોય, ઘણા લોકો એલિજિબલ ન હોય, તો એનો સ્ક્રીનશોટ પાડીને પહેલી અપલોડ કરવાનું છે. બીજું, તમારો એડમિશન ઓર્ડર છે એ તમારે છે જે કોલેજમાં એડમિશન મળ્યું એ એડમિશન ઓર્ડર છે એ અટેચ કરવાનો છે. આધાર કાર્ડ અને ધોરણ 12ની માર્કશીટ આ અલગ અલગ મોકલવાનું છે, એક પીડીએફમાં મોકલવાનું નથી. ક્લિયર થઈ ગયું? અને ઉપર તમારે લખવાનું, ઈમેલ લખવાનું સબ્જેક્ટ, તો સબ્જેક્ટમાં તમારે લખવાનું કે કઈ રીતે તમારે છે. જો એની પાસે મારો ડેમો છે એ તમને બતાવી દઉં. જુઓ, આ ઈમેલ આઈડી છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો. આ રીતે તમે ફોર્મેટ રાખશો. જુઓ, એવું ફરજિયાત નથી કે આ રીતનું જ ફોર્મેટ રાખવું. આ તો એક આદર્શ ફોર્મેટ છે એ મેં તમને બનાવી દીધું કે જેથી તમે લોકો છે એમાં ઇઝીલી વ્યવસ્થિત રીતે કરી શકો. હવે જુઓ, એમાં તમે શું લખવાનું, તો કે મેં પ્રથમ વર્ષમાં આ બ્રાન્ચ, એટલે તમે માની લો કે એમબીબીએસમાં મેળવો હોય તો એમબીબીએસમાં આ બ્રાન્ચ અને આ કોલેજમાં અને કોટા, ગવર્મેન્ટ કોટા છે કે મેનેજમેન્ટ કોટા, એમાં પ્રવેશ મેળવ્યો છે. હું MYSY scholarship માટે લાયક છું, છતાં પણ અરજી કરતા વખતે મને નીચે મુજબની સમસ્યા આવે છે, તો તેનું સમાધાન કરવા નમ્ર વિનંતી છે. પછી તમારે લખવાનું, મારા ડોક્યુમેન્ટ છે એ નીચે મુજબ અટેચ કરેલા છે. પેલું તમારે શું અટેચ કરવાનું છે, તમારા લોગિનમાં જે સમસ્યા આવતી હોય એનો સ્ક્રીનશોટ. ઘણા લોકોને રજિસ્ટ્રેશનમાં સમસ્યા આવે છે તો એ તમારે સ્ક્રીનશોટ અપલોડ કરવાનો છે. પછી કોલેજનું અલોટમેન્ટ લેટર એ અપલોડ કરવાનો છે. પછી ત્રીજું, તમારે લોકોને જે આધાર કાર્ડ છે એ તમારે અપલોડ કરવાનું છે. અને એના પછી તમે લોકો જોઈ શકો છો કે ધોરણ 12ની માર્કશીટ એટલું તમારે છે અટેચ કરીને છે મેં તમને જે ઈમેલ આઈડી કીધું ને, આ ઈમેલ આઈડી છે એમાં તમારે મોકલવાનું થશે. આ કોના માટે? જે વ્યક્તિઓને મેડિકલ બ્રાન્ચમાં એડમિશન મળ્યું છે એ લોકો માટે જ. ક્લિયર થઈ ગયું? બીજા કોઈએ છે આમાં મોકલવાનું નથી.
ઓકે, એટલે એક ઈમેલ એમાં મોકલી દેવાનો અને બીજો ઈમેલ છે સેમ ઈમેલ તમારે આમાં મોકલી દેવાનો. એટલે મેડિકલ બ્રાન્ચમાં જો તમને સમસ્યા આવે છે તો બંને ઈમેલ છે એ તમારે મોકલી દેવાના. છતાં પણ કોઈ ક્વેરી આવે તો MYSY helpline છે જ આ નંબર, એ તમને નંબર આપ્યા છે, એ નંબરમાં તમારે કોલ કરી લેવો. ઘણા લોકો એમ કહેતા હોય કે આ નંબર છે વ્યસ્ત આવે છે, નામ છે ને તેમ છે, તો તમારે પ્રયત્ન કરતો રહેવાનો, એટલે કે તમારે લોકોની જે અરજી છે એ વ્યવસ્થિત રીતે સ્વીકારાઈ જશે. ક્લિયર થઈ ગયું? પછી હેલ્પ સેન્ટરનું તમે પણ લિસ્ટ જોઈ શકો છો. હવે હેલ્પ સેન્ટરમાં કઈ રીતે છે એ તમને લોકોને જોઈ દો. તો જો દસ્તાવેજો વેરીફાઈ કરાવવા માટે હેલ્પ સેન્ટરનું લિસ્ટ, હવે તમે જેવું ઓપન કરશો એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે એ ઓપન થશે. પહેલાં જો હાયર એજ્યુકેશન બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, બીસીએ હોય એ, પછી મેડિકલ ડેન્ટલનું છે, આમાં જે તમારી બ્રાન્ચ છે એ મુજબના જ હેલ્પ સેન્ટરમાં જવાનું છે. મેડિકલનું હેલ્પ સેન્ટર છે એ આ હેલ્પ સેન્ટર નથી. ક્લિયર થઈ ગયું? મેડિકલના અને આના બંનેના સેમ હેલ્પ સેન્ટર નથી, એટલે એ ભૂલ ના કરતા. આ લિસ્ટમાં તમારે જોઈ લેવાનું હેલ્પ સેન્ટર ક્યાં આવેલું છે, ત્યાં જ તમારે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવા જવાના છે. નર્સિંગ કોર્સ માટે છે, આયુર્વેદ કોર્સ માટે છે, એન્જિનિયરિંગ માટે છે, એગ્રીકલ્ચર માટે છે અને તમે લોકો જોઈ શકો છો કે વેટરનરી માટે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ ધ્યાન છે એ તમારે ખાસ રાખવાનું છે. છતાં પણ જો તમને રજિસ્ટ્રેશનમાં કંઈ જવાબ નથી આવતો, કંઈ થતું નથી, તો તમારે લોકોએ છે આ રીતે જે બધા તમારું જે ડિપાર્ટમેન્ટ હોય ને એ ડિપાર્ટમેન્ટના હેલ્પ સેન્ટરનો તમારે સંપર્ક કરી લેવાનો. ક્લિયર થઈ ગયું? મેડિકલમાં સમસ્યા આવે છે તો GMERS medical college છે એનો સંપર્ક કરી લેવાનો. અને ખાસ છે ને મહેરબાની કરીને આ વસ્તુ એક ધ્યાન રાખજો, ઘણા લોકોને છે એ વસ્તુ, એટલે ખાસ કરીને ડિપાર્ટમેન્ટ છે એમાં તમે ભૂલ ના કરતા. ક્લિયર થઈ ગયું? બીએસસી નર્સિંગ છે એ આમાં મેડિકલ ડિપાર્ટમેન્ટની અંદર સમાવેશ કરેલો છે, એટલે ખાસ કરીને એમ તમે નર્સિંગ ગ્રુપમાં ના જતા. ક્લિયર થઈ ગયું? એટલે આ પીડીએફ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો કે તમારે લોકોને જે ખાતા છે કોર્સ અનુસાર ડિપાર્ટમેન્ટ પસંદ કરવાનું, એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. એટલે કહીએ છીએ કે વીડિયો પૂરો જુઓ. અમુક લોકો અધૂરી માહિતી રાખે, પછી વીડિયો તમે આમ જુઓ, પછી એમ કહે કે તમે અમને ખોટું કીધું. ખોટું આમાં અમે તમને કંઈ નથી કીધું. તમે વીડિયો પૂરો જુઓ કે જેથી તમને લોકોને ખ્યાલ આવી જાય. અને આ પીડીએફ છે એ તમારે લોકોએ ખાસ વાંચી લેવાની છે. કોર્સ અનુસાર ડિપાર્ટમેન્ટ કઈ રીતે પસંદ કરવું એની માહિતી તમારે ખાસ મેળવી લેવાની છે. અને સીબીએસસીમાં 164 અથવા તો 165 તમારે જો ટોટલ થતો હોય ને તો તમે એલિજિબલ છો. ક્લિયર થઈ ગયું? એટલું છે એ એના જે હેલ્પ સેન્ટર છે એમાંથી અમને જાણવા મળેલ છે. અને મેડિકલ સિવાય તમામે તમામ કોર્સ, મેડિકલ એટલે એમાં પણ ખાલી MBBS છે, એમાં જ 80 પીઆરનો ક્રાઇટેરિયા નથી, બાકી તમામ બ્રાન્ચમાં 80 પીઆર છે. એટલે આયુર્વેદ હશે તો પણ તમારે 80 પીઆર જરૂરી છે, ડેન્ટલ હશે તો પણ તમારે 80 પીઆર જરૂરી છે, ડિગ્રી એન્જિનિયરિંગ હશે તો પણ 80 પીઆર જરૂરી છે. માત્ર એમબીબીએસમાં તમારે 80 પીઆર ન હોય તો ચાલે અને તમારી આવક છે 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? તો આ માહિતી છે એ તમને આપવાની હતી. અને જો તમે ચેનલમાં નવા હોય તો આ જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને અંતિમ તારીખની રાહ જોયા વગર અરજી છે એ અત્યારે જ કરી દો.